જેને જેને જગત ની માલમાં મળી ગઈ બાપ અને જેને જેને મારી ભગવતી ભજન કરી લીધા હીરિયા માતાજી ચામુડા ને એટલું બધું ગઈ બાપ આજ હિર પંચોતેર વર્ષની મારી ઉમર થઈ ગઈ છે

મને બીજી કોઈ વ્યાધિ નથી હું મરી જાવ એની મને વ્યાધિ નથી જલ્મો જાવાનો છે નામ છે એનો નાશ થાય પણ મારી મરી ગયા પછી એવું પાછળ છે નહીં હીરિયા ની આંખ ની એક બેન ત્રણે આહુડા પીડ્યા ને કે વિધાયક ના વડે খান গো তিরসুলতল মার পাঠি মানে ভেষ ভুদাড়ি খাম આજ પિંચોતેર વર્ષે જોતો હોય ને ચામું હિલો આવ્યો બોલાવી અને તેથી સાહેબારી સમાજ ના નેહડા ની માલભા જહાઈ પણ જેને માથે કાળું ઓઢણું વધેડું કોઈ રબારીની દીકરી એટલું બધું આઈમાં હાલો હાલો તમને વિભાગના વડલે માતાજી ના ઝૂપડાની માલમાંથી જવાબાઈ કાળું ઓઢળું ઓઢું છે હાથમાં લાકડીનો ટેકો રહી ગયો છે અને ઝૂપડાની માલમાંથી દુબળો દે ડગમગ તો જેને ડગલા માંડ્યા પણ ક્યાં આવ્યા જ્યાં ધસો ભીલ મારી ચામુંડના વિઘાયકના વડલે બેઠા બેઠા આંખોની માલમાંથી આહુડા પડે છે ન્યાવી અને સહભાઈ હાથમાંથી લાકડી પડતી ભેગી અને કાળા ઓઢે સોર મારી મન વાળી મારી ચામુકેવ આજ હિત હિતર વરા વાળા આવી ગયા તને કોઈ દી સહભાઈ તારી નજર માં ન આવી પણ ત્યાં તો સાહેબ મારી વિગાયક ના વન વાળી સામુડા આવીને એટલું કીધું કે ભાઈ કોઈ બી આઈને મારી પાસે કઈ માગ્યું નથી જેટલું માગ્યું ને એટલું પારકા માટે માંગ્યું છે અને ખરી વાત છે સાહેબ ભુવા પઠિયાર માની પાય માંગતા પણ કોઈ પણ પરિવાર માટે કુટુંબ માટે અરે જેને કુટુંબ નો પણ પારક આવીને એમ કે ભુવા તમારી દેવને ને મારે આ દુઃખ છે એની માટે ભુવો કાયમ માગતો હોય છે જેના ઘોડિયાની માલિપા મારી ચામુંડ નો આવ્યો ને એટલું કીધું લે ભાઈ

અને આ દાણા ખાઈ જા અને જો મહિને અને તેર દિવસો દીકરો લો આપવું ને એ તો દુનિયાની ની વાર માં હું ચાલું